નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે ખાસ એનટીપીસીની ભરતીઓ બહાર પડી ચૂકી છે, તો ચાલો એના વિશે વિગતવાર માહિતીઓ મેળવીએ. સૌ પ્રથમ જોઈએ તો કે ભાઈ, છેલ્લી તારીખ પરીક્ષાના ફોર્મ ભરવાની કઈ છે? તો કે ભાઈ, 20/11/2025 સુધી આના ફોર્મ આરઆરબીની વેબસાઇટ ઉપર ભરાશે, બરાબર છે. બીજા મુદ્દાની અંદર જોઈએ તો કે ભાઈ, કઈ કઈ પોસ્ટની અંદર આ જગ્યાઓ આવેલી છે? તો કે ભાઈ, Chief Commercial cum Ticket Supervisor, Station Master છે, ગુડ્સ ટ્રેન મેનેજર છે, Junior Account Assistant cum Typist છે, સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે અને ટ્રાફિક આસિસ્ટન્ટ છે. એમ કુલ મળી અને 5810 જગ્યાઓ આવેલી છે. અને એની પણ વિગતવાર વાત કરીએ તો સૌથી વધારે જગ્યા છે એ છે ગુડ્સ ટ્રેન મેનેજરની અંદર છે, 3416 જગ્યાઓ છે. બાકી બધાની અલગ અલગ જગ્યાઓ અહીં આપેલી જ છે. જેમ કે ભાઈ, જોવા જઈએ તો Junior Account Assistant cum Typist છે એની 921 છે, બરાબર છે. પછી સ્ટેશન માસ્ટર છે એની 615 જગ્યા છે. પછી સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ છે એની 638 જગ્યા છે. ટ્રાફિક આસિસ્ટન્ટ છે એની 59 એટલે કે 59 જગ્યા છે. અને આની જે Chief Commercial cum Ticket Supervisor છે એની 161 જગ્યા છે. હવે આપણને એવું થાય કે આ અલગ અલગ પાંચ પોસ્ટ છે, શું દરેક માટે અલગ એક્ઝામ હશે? તો ચાલો એક્ઝામ વિશેની પણ આગળ આપણે માહિતી મેળવશું કે ભાઈ, આની એક્ઝામ કઈ રીતે હશે, બરાબર છે. એટલે અંત સુધી જોડાયેલા રહેજો, એટલે તમને ખ્યાલ આવે કે આની પરીક્ષાની પેટર્ન શું છે. બીજી વાત કરીએ તો કે આની એજ લિમિટ શું છે? તો કે ભાઈ, 18થી લઈ અને 33 વર્ષ સુધી આમાં ફોર્મ ભરી શકાય છે, બરાબર. ઓબીસી કેન્ડિડેટ હોય તો એમને 3 વર્ષની છૂટછાટ મળે છે, બરાબર છે. આ 33માં 3 ઉમેરીએ એટલે 36 વર્ષ સુધી. જ્યારે એસસી એસટી કેન્ડિડેટ હોય એને 5 વર્ષ સુધી, બરાબર, ની છૂટછાટ હોય છે. બીજા અન્ય કેટેગરી હોય, જેમ કે એક્સ આર્મી મેન છે, વિડો છે, બરાબર, એ બધાને અલગ અલગ છૂટછાટો મળતી રહેતી હોય છે. અને એના માટેનું કમ્પ્લીટ, આ કોમન વાત મેં કરી દીધી છે, કમ્પ્લીટ નોટિફિકેશન છે એ આપણી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ઉપર તમને મળી જશે. તો આજે જ પ્લે સ્ટોર ઉપરથી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમને તમામ વિગતો એમાંથી મળતી રહે. બીજી વાત કરીએ તો કે ભાઈ, એની એક્ઝામિનેશન ફી કેટલી છે, બરાબર છે. તો આની જે એક્ઝામિનેશન ફી છે એ જનરલ કેટેગરી વાળા માટે 500 રૂપીસ છે અને EWS, OBC, SC, ST, ex serviceman, female, આ બધા ઉમેદવારો માટે 250 એટલે કે 250 ફી રહેવાની છે. બીજી એક વાત અહીં ખાસ સ્પષ્ટતા કરી દઉં, નોટ કરેલું છે કે ભાઈ, જે લોકો પ્રથમ પરીક્ષાઓ દેશે, ફર્સ્ટ સ્ટેજ સીબીટીની, બરાબર છે, એમને આ જે ફી ભરેલી છે એ રિફંડ મળવા પાત્ર છે. ત્યારે અહીંયા ખાસ બીજી પણ વાત લખેલી છે કે ભાઈ, જનરલ કેટેગરીના ઉમેદવારો હશે અને ₹400 રિટર્ન મળશે, ₹100 નહીં મળે. બાકી બધાને ₹250 રિટર્ન મળી જાય. એટલે ભાઈ, આમાં સામાન્ય ભાષામાં કહું ને તો કે ભાઈ, ફોર્મ ભરવાનું છે, પરીક્ષા દેવાની છે અને પરીક્ષાની ફી પાછી તમને મળી જાય જો તમે સીબીટી પરીક્ષા ફર્સ્ટ સ્ટેજ આપશો તો, બરાબર? હવે આપણે ફર્સ્ટ સ્ટેજ વિશે વાત કરીએ તો અહીં ખાસ લખેલું છે ભાઈ, એ મહત્વની વાત છે. ફર્સ્ટ સ્ટેજ કયું છે ભાઈ? સીબીટી, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, બરાબર? પહેલો મુદ્દો. બીજું, common for all notified post, બરાબર? એટલે કે જેટલી આની અંદર હું પોસ્ટ બોલ્યો તો એ બધાય માટે આ કોમન પરીક્ષા છે. એક જ પરીક્ષા બધાયને આપવાની છે. એટલે માની લ્યો કે તમે સિનિયર ક્લાર્કમાં હો, બધાય માટે તમારે પરીક્ષા કઈ આપવાની છે? આ એક જ. અને આનો સિલેબસ શું છે? તો કે ભાઈ, જનરલ અવેરનેસ 40 માર્કમાં પૂછાશે, મેથ્સ છે એ 30 માર્કમાં પૂછાશે અને રિઝનિંગ 30 માર્કમાં. એમ કુલ મળી 40 પ્લસ 30 70 પ્લસ 30 100, બરાબર? ટોટલ 100 ક્વેશ્ચન. અને કેટલો સમય મળશે તમને? તો કે ભાઈ, 90 મિનિટનો સમય મળશે, એટલે દોઢ કલાક મળશે તમને પેપર ભરવામાં. અને એનો માર્ક કેટલા હશે? 100 એ 100 માર્કનું ક્વેશ્ચન છે તો એને એક એક પ્રશ્નનો માર્ક કેટલો હોય? તો કે એનો એક માર્ક હશે, બરાબર છે? હવે બીજો મુદ્દો આવે તો કે ભાઈ, આમાં નેગેટિવ માર્કિંગ છે? તો કે હા ભાઈ, ખાસ વાત કે આમાં 1/3 તમારું નેગેટિવ માર્કિંગ છે. જો તમે કોઈ ખોટો જવાબ આપો છો તો તમારું નેગેટિવ માર્કિંગ છે. બીજું, મિનિમમ માર્ક કેટલા લેવાના? મિનિમમ પર્સન્ટેજ જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવારો 40%, ઓબીસી એ 30%, એસસી એ 30% અને એસટી ઉમેદવારોએ 25% લેવાના રહેશે. આ મિનિમમ માર્ક છે, બરાબર છે? આની અંદર એવું ન થઈ શકે કે તમે એટલા માર્ક લ્યો એટલે તમે સેકન્ડ સ્ટેજ ઉપર જઈ જ શકો. ઘણીવાર ઉમેદવારોની પાસ થવાની સંખ્યા વધી જતી હોય, નોર્મલાઇઝેશન થાય તો તમે મેરિટ પણ બહાર પાડવામાં આવતું હોય, બરાબર છે? આ ફર્સ્ટ સ્ટેજની વાત કરી. હવે આપણે વાત કરશું સેકન્ડ સ્ટેજની. અહીં ખાસ લખેલું છે, સેકન્ડ સ્ટેજ પણ કેવું હોય છે? Computer base test. હું તમને એક વાત કહેતા ભૂલી ગયો, પણ એ વાત ફરીથી કહી દઉં કે એ વાત એવી છે કે તમે આ પરીક્ષા ગુજરાતીમાં પણ આપી શકો છો. રેલવે દ્વારા હિન્દી અને ઇંગ્લિશમાં પરીક્ષાઓ બહુ ટાઈમ પહેલા લેવાતી, હમણાં ઘણા સમયથી રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની બધી ભરતીઓમાં તમે ગુજરાતીમાં પેપર આપી શકો છો. બીજી વાત, આપણે પાછા ફરીથી સેકન્ડ સ્ટેજ ઉપર આવી જાય. આ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે. બીજી વાત કે એમસીક્યુ ટાઈપની જ પરીક્ષા હોય, બરાબર છે? પણ આ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવે. બીજું અહીંયા લખેલું છે, short listing all of candidate for the second stage CBT, બરાબર? નોર્મલાઇઝેશન માર્ક, બરાબર? ફર્સ્ટ સ્ટેજમાંથી નોર્મલાઇઝેશન કરીને તમને સેકન્ડ સ્ટેજમાં લઈ આવવામાં આવશે. હવે અહીંયાની વાત કરીએ ખાસ તો બીજી વાત એ છે કે ભાઈ, આનું પેપર કેવું હોય છે?
તો આના પેપરની અંદર જનરલ અવેરનેસ 50 માર્કનું, બરાબર, પ્લસ 35 માર્કનું મેથ્સ, બરાબર, અને રિઝનિંગ છે એ પણ 35 માર્કનું, એમ કુલ 120 માર્કનું પેપર રહેશે. આપણું જે પહેલું સ્ટેજ હતું એનું પેપર હતું 100 માર્કનું, આ છે 120 માર્કનું પેપર, એટલે કે 20 માર્ક વધારે આવશે. બીજું, એમાં જે વિષયો હતા એ જ વિષયો તમને આમાં પણ પૂછવામાં આવે છે, એટલે એમાં તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. એક જ પરીક્ષાની તૈયારી એવી રીતે કરવાની છે ભાઈ કે તમને નેક્સ્ટ પરીક્ષામાં પણ કામ લાગે. બીજો મુદ્દો કે એનું કઠિનતા મૂલ્ય વધે, એટલા માટે એવું કહી શકાય કે આની અંદર 90 મિનિટ જ આપેલી છે. ઓલામાં 100 પ્રશ્નમાં 90 મિનિટ હતી, આમાં 120 પ્રશ્નમાં 90 મિનિટ છે, એક માર્ક છે, બરાબર છે. બીજો મુદ્દો, 1/3 આમાં પણ છે, બરાબર, 33.33 તમારા નેગેટિવ માર્કિંગ થશે 1/3 જોવા જઈએ તો. અને મિનિમમ જોવા જઈએ, મિનિમમ પર્સન્ટેજ તો ભાઈ એમાં પણ 40% હતા ફર્સ્ટ સ્ટેજમાં. એ જ રીતે જનરલ અને ઈડબ્લ્યુએસ ને 40, ઓબીસી અને એસસી ને 30% અને એસટી ને 25% મિનિમમ માર્ક લેવા પડશે. આ વાત થઈ ગઈ સેકન્ડ સ્ટેજની. ફર્સ્ટ સ્ટેજ અને સેકન્ડ સ્ટેજ બંને કોમન. જે તમે જેટલી પોસ્ટ હતી બધાય માટે ફર્સ્ટ સ્ટેજ ને સેકન્ડ સ્ટેજ કેવું છે ભાઈ? કોમન. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેજની વાત કરીએ કે ભાઈ ત્રીજું સ્ટેજ, જો અહીં ખાસ લખેલું છે, જો અહીં જોઈ શકો છો, common for all post, common for all post. Skill test requirement, શેમાં સ્કિલ ટેસ્ટ રિક્વાયરમેન્ટ છે? તો કે ભાઈ સિનિયર ક્લાર્ક ટાઈપિસ્ટ છે એમાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આવશે, બરાબર છે. પછી જુનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ છે એમાં પણ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આવશે. સ્ટેશન માસ્ટર છે એમાં પણ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આવશે અને ટ્રાફિક આસિસ્ટન્ટ છે એમાં પણ આ કોમ્પ્યુટર સ્કિલ ટેસ્ટ આવશે. એટલે કે ગુડ્સ ટ્રેન મેનેજર અને ચીફ કોમર્શિયલ કમ ટાઈપિસ્ટ છે એની અંદર તમારે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ નહીં આવે. એમાં બે જ સ્ટેજમાં તમારી પરીક્ષા અને તમને સીધી નોકરી મળી જશે, બરાબર છે. અને જે લોકો આ ત્રીજા સ્ટેપમાં છે એના ત્રીજા સ્ટેજની પરિણામ આવે પછી તમને સીધી નોકરી મળી જાય. એટલે એમ કુલ આ ત્રણ સ્ટેજમાં પરીક્ષાઓ લેવામાં આવશે, બરાબર છે. તમે મારા વિડીયોને શાંતિથી જોયો હશે અને તમે સમજી ગયા હશો, તેમ છતાં પણ તમને કાંઈ પણ ના સમજાય, કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી જય કેરિયર ઓનલાઈનનો તમે સંપર્ક કરી શકો છો, બરાબર છે. 94083, આ અમારો મોબાઈલ નંબર છે, 9408365207, બરાબર છે. આની ઉપર તમે સંપર્ક કરી શકો છો અને આવા જ નવી ભરતીના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. ફરીથી જ આવા નવા કોઈ વિડીયો સાથે મળશું, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.